પાટણથી મહત્વના સમાચાર. Patan રાધનપુરમાં બે જૂથ વચ્ચે અથડામણનો વિડીયો વાયરલ થયો છે. પ્રેમ પ્રકરણમાં બે જૂથ વચ્ચે ઝઘડો થયો હતો. ભિલોડ ગામના યુવક યુવતી પ્રેમ લગ્ન કરી લેતા અદાવત સર્જાઈ. યુવતી પર આપવાનું કહી એક જ ગામના બે જૂથ વચ્ચે પરત આપવાને કહીને લાકડીઓ વડે મારામારી થઈ ગઈ. સામસામે મારામારી થતા બંને પક્ષના લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે સામસામે ફરિયાદ નોંધાઈ છે. બંને પક્ષના 13 લોકો સામે નામજોગ અને 8 શખ્સો સામે મળી કુલ 21 સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વાયરલ થયેલો વિડીયો 2-3 દિવસ પહેલાનો હોવાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ હાલમાં જે જાણકારી છે કે પ્રેમ પ્રકરણને લઈને આ માથાકૂટ થઈ હોવાની જાણકારી મળી રહી છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા અશરફ પાસેથી મેળવીશું. અશરફ, શું છે સમગ્ર ઘટના, જણાવશો?
બિલકુલ સિદ્ધાર્થ, વિડીયો વાયરલ છે તે રાધનપુરના ભિલોડ ગામનો છે, જ્યાં પ્રેમ પ્રકરણ બાબતે બે જૂથ વચ્ચે સામ સામે જૂથ અથડામણ થઈ હતી, જેમાં લાકડી, ધોકા અને તીક્ષ્ણ હથિયારો વડે એકબીજાને ક્યાંક ગંભીર ઈજાઓ પણ પહોંચાડી હતી. પરંતુ મહત્વની વાત છે કે સમગ્ર મામલે રાધનપુર પોલીસ મથકે બંને જૂથ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં બંને પક્ષના 13 સામે નામજોગ અને 8 અજાણ્યા મળી કુલ 21 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મહત્વની વાત છે કે સમગ્ર ઘટના ક્યાંક પ્રેમ પ્રકરણ બની છે, એટલે કે યુવતીના જે પરિવારજનો છે તે યુવકના પરિવાર જોડે ક્યાંક દીકરીની માંગ કરવા જાય છે ત્યારે સમગ્ર ઘટના ઘટી છે. સમગ્ર મામલે 4 થી 5 લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી અને હાલ રાધનપુર પોલીસે ફરિયાદને આધારે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આભાર સમગ્ર માહિતી બદલ અશરફ. તો હાલમાં જે જાણકારી મળી રહી છે, બંને સામસામે ફરિયાદ દાખલ કરાવી છે. પ્રેમ પ્રકરણ મુખ્ય કારણ રહ્યું હતું અને 2 થી 3 દિવસ જૂનો આ વિડીયો હોવાની જાણકારી મળી રહી છે.